હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું ટોમેટો ચકરી, જે ઘરના બધાને બહુ જ પસંદ આવશે. તો જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. સાબુદાણાની ચકરી બનાવવા માટે મેં અહીંયા એક કિલો સાબુદાણાને બે ત્રણ વખત ધોઈ લીધા હતા, જેથી તેનો સફેદ પાવડર જેવો ભાગ હોય તે બધો દૂર થઈ જાય અને સાતથી આઠ કલાક પલાળી રાખવાના અથવા તો આખી રાત માટે પલાળી રાખીશું. સાબુદાણા ડૂબે એટલું પાણી એડ કરવાનું, જેથી આ રીતના સરસ સાબુદાણા સોફ્ટ થઈ જશે. અને એક કિલો સાબુદાણાની સામે મેં અહીંયા એક કિલો બટાકા લીધા છે, તો બટાકાને પણ બાફી લીધા છે અને તેની છાલ ઉતારી લેવાની. તો જ્યારે બટાકા હસેકા ગરમ હોય ત્યારે જ તેની છાલ ઉતારીને તેને મેશ કરી લેવાના અથવા તો છીણીની મદદથી તેને છીણી લઈશું. ચકરી પાડવામાં આપણે છીણીની મદદથી જ તેને છીણી લેવાના, તો આપણને ઇઝી પડશે. અને અહીંયા મેં બે કિલો ટામેટાં લીધા છે, તો દોઢ કિલો ટામેટાં પણ લઈ શકાય. તો ટામેટાં જે આ આવા લાલ હોય છે તેનો જ ઉપયોગ કરવો. જે ગોળ ટામેટાં આવે છે, દેશી ટામેટાં, તેનો ઉપયોગ નથી કરવાનો. દેશી ટામેટાં બહુ ખાટા હોય છે. તો હવે ટામેટાને આપણે મોટા સમારી લેવાના. તો આપણે તેને મિક્સરમાં ક્રશ કરવાના છે, તેથી આ રીતે મોટા ટુકડામાં જ તેને સમારી લઈશું. તો મેં અહીંયા અડધું બીટ લીધું છે, તેને પણ છીણી લીધું છે, તેને પણ આપણે ટામેટાની સાથે ક્રશ કરી લઈશું. તો બીટનો મેં ખાલી અહીંયા કલર માટે જ ઉપયોગ કર્યો છે. જો તમારે બીટ ના એડ કરવું હોય તો સ્કીપ પણ કરી શકાય. તો આ રીતની સરસ ટામેટાને એકદમ પ્યુરી બનાવી લેવાની અને તેને ગાળી લઈશું. તો ટામેટામાં પાણી એડ કર્યા વગર જ તેને પીસી લેવાના અને તેને ગાળી લેવાનું, જેથી ટામેટાનો રેસાનો ભાગ હોય અથવા તો બીનો ભાગ હોય તે દૂર થઈ જાય. તો આ રીતે આપણે સરસ ગાળી લેવાનું. અને હવે તપેલામાં એક લીટર જેટલું પાણી એડ કરવાનું. જો સાબુદાણા એકદમ કોરા થઈ જાય તો થોડું વધારે પાણી એડ કરવાનું અને ઢાંકણ ઢાંકીને પાણીને ઉકળવા દઈશું. તો આ રીતનું પાણી ઉકળવા લાગે એટલે તેમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તો મેં અહીંયા દસથી બાર મરચાં લીધા છે અને એક આદુનો ટુકડો લીધો છે, તેને મેં ક્રશ કરી લીધું છે, તે એડ કરી લઈશું. બે ચમચી જીરું એડ કરવાનું અને ચાર ચમચી સિંધો મીઠું એડ કરીશું. તો ઉપવાસમાં ખાતા હોય તો સિંધો મીઠાનો ઉપયોગ કરવાનો. મિક્સ કરીને તેને પાણીને ઉકળવા દઈશું. તો પાણી આ રીતે ઉકળવા માંડે એટલે તેમાં સાબુદાણા એડ કરી લેવાના. તો સાબુદાણાને પાણી સાથે જ એડ કરી લઈશું.
અને સાબુદાણાને સ્લો ટુ મીડિયમ આંચ ઉપર થવા દેવાનું અને આ રીતે હલાયા કરીશું જેથી નીચે ચોંટે નહીં. તો સાત આઠ મિનિટ પછી તમે જોઈ શકો છો કે સાબુદાણા સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો એક બે મિનિટ થવા દઈશું હજી એને. ત્યારબાદ તેમાં આપણી ટામેટાની પ્યુરી એડ કરી લેવાની અને મિક્સ કરી લઈશું. તો ટામેટાની પ્યુરી એડ કરવાથી તમે જોઈ શકો છો કે કેવો સરસ કલર આવી ગયો છે ને. તો ટામેટાની પ્યુરી એડ કર્યા પછી તેને બીજી બે ત્રણ મિનિટ થવા દઈશું. તો આ રીતનું થોડુંક થીક થઈ જાય એટલે તેમાં બટેકા એડ કરી લેવાના. તો બટાકા એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો આ રીતે તમે ટામેટાની ચકરી બનાવશો ને તો બહુ સરસ એવી લાગશે, બધાને જ બહુ જ પસંદ આવશે. તો ધીમી આંચ રાખવાની બટાકા એડ કર્યા પછી અને ધીમી આંચે આ રીતે હલાયા કરીશું એટલે થોડુંક થીક થઈ જાય ત્યાં સુધી તેને હલાવવાનું. તો હવે તેમાં મરી પાવડર અડધી ચમચી એડ કરીશું. મરી પાવડર એડ કરો બિલકુલ ઓપ્શનલ છે. તો હવે આપણું અહીંયા ખીચું સરસ થીક થઈ ગયું છે અને આ રીતનો તાવેથો ઊભો રાખી લેવાનો. જો ઊભો રહે એનો મતલબ કે અહીંયા આપણું ખીચું સરસ થઈ ગયું છે. તો હવે મેં અહીંયા સંચો લઈ લીધો છે, તેમાં ચકરી પાડવાની જારી પણ એડ કરી લીધી છે અને તેમાં સાઈડ પર બધે થોડુંક તેલ લગાવી લઈશું. અને હવે તેમાં આપણું ખીચું એડ કરી લેવાનું. તેનું ઢાંકણ બંધ કરી લઈશું. તો જો સંચામાં ના પાડવી હોય તો આ રીતની પ્લાસ્ટિકની બેગ બધાના ઘરે હોય જ છે, તેનો આપણે ઉપયોગ કરીશું. તો આ પ્લાસ્ટિક બેગમાં બે ત્રણ ચમચા એડ કરી લેવાનું ખીચું. નાની બેગ હોય તો થોડુંક ઓછું કરવાનું એડ. અને આ રીતે સાઈડ પરથી તેને કાતરની મદદથી કટ કરી લેવાનું. તો તમારે જાડી કે પતલી જેવી ચકરી પાડવી હોય તે પ્રમાણેનો હોલ કરવાનો. તો બસ આપણે આ રીતનો હોલ કરી લઈશું. તો આ રીતે પ્લાસ્ટિક બેગમાં બહુ ઇઝી પડશે ચકરી. તો આ રીતની રાઉન્ડ શેપમાં અથવા તો લાંબી ચકરી તમને જેવી ફાવે તેવી પાડી લેવાની. તો જો તમે જોઈ શકો છો કે કેટલી ઇઝી પડે છે ને ચકરી. અત્યારે આપણે અહીંયા અંદર ઘરમાં હું ખાલી તમને પાડીને બતાવું છું, પણ આ ચકરીને બહાર તડકામાં જ આપણે સૂકવવાની છે.
તો આ રીતની લાંબી ચકરી પણ પાડી શકાય. તો લાંબી ચકરી જગ્યા પણ ઓછી રોકે છે. ઓછી જગ્યામાં વધારે ચકરી આપણે પાડી શકીએ છીએ અને સંચાની મદદથી પણ આ રીતે આપણે ચકરી પાડી શકીએ છીએ. તો અહીંયા મેં બધી જ ચકરી પાડીને તૈયાર કરી લીધી છે. થોડીક રાઉન્ડ શેપમાં પાડી છે અને થોડીક લાંબી પાડી છે. તો હવે તેને બે ત્રણ દિવસ તડકામાં સૂકવી રાખવાની. તો ત્રણ દિવસ પછી સરસ ચકરી અહીંયા સુકાઈ ગઈ છે. તો થોડીક મેં રાઉન્ડ શેપમાં પાડી હતી તે પણ સરસ સુકાઈ ગઈ છે. અને હવે હાઈ ટુ મીડિયમ ગેસની આંચ રાખવાની અને ચકરીને તળી લઈશું. તો આ રીતે બે ત્રણ વખત ફેરવીશું એટલે ચકરી સરસ તળાઈ જશે. તો તમે જોઈ શકો છો કે કેવી સરસ ચકરી આ થઈ ગઈ છે ને. તો એ રીતે આપણે બીજી ચકરી પણ તળી લેવાની. જે રાઉન્ડ શેપમાં બનાવી હતી તે ચકરી પણ તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ ચકરી તળાઈ ગઈ છે અને કલર પણ સરસ આવી ગયો છે. તો એકદમ સરસ ક્રિસ્પી અને પોચી આપણી સાબુદાણા ટામેટાની ચકરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે કેટલી ક્રન્ચી પણ બની ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.